હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જોઈને આપણો Vlog જોતા હોય ને એ બધા જલસો જ હોય. તો અત્યારે મિત્રો આપણે વ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી, કેમ કે ઘણા દિવસથી આપણા વ્લોગ્સ આવતા નહોતા. એના કેટલા બધા કારણ હે. આરોહી અહીંયા આવો,
બોલો.
કેમ તો આપણા બ્લોગ્સ કેમ નહોતા આવતા?
તમે નવરા થાવ તો આવે ને.
હે
તમે નવરા થાવ તો આવે ને.
કીધું ને હા ગાઈસ, તો નવરા જ નથી, કેમ કે બે ચેનલ ચાલુ છે ને, એમાં રેખાબેનની રસોઈ ચાલુ છે, તો એમાં છે ને એના વિડીયો શૂટ કરવામાં પડ્યા હોય અને અમારે ડેલી ડેલી શોર્ટ મૂકવાનો હોય એમાં પડ્યા હોય, એમાં દુકાન ને કામ ને હંધી મિક્સ થઈ ગયું ને એમાં એના શેડ્યુલ થોડુંક વિખાઈ ગયું છે. પણ આપણા બ્લોગ્સ છે ને બને ત્યાં સુધી આપણે ટ્રાય કરશું કે એકાત્ર એકાત્ર આવતા જ રહીએ, પણ ટાઈમ જડતો નથી તો કન્ટેન્ટ કેવી રીતે બનાવવા મિત્રો તમે સમજો શકો. પણ આપણે પૂરેપૂરી મહેનત કરી. ના જો અત્યારે શેનું લેસન ચાલુ થઈ ગયું છે? શેનું લેસન ચાલુ થઈ ગયું ભાઈ?
ડ્રોઈંગ.
કલર પૂરવાનું કામ ચાલુ થઈ ગયું. જો હેલી એ અહીંયા મારે સામું જો, હમણાં કહેતા હતી બોલતા નથી, હવે બોલ્યા તો બ્લોગ ચાલુ કર્યો તો કે સામું ન જોતી,
ઓય, જવાબ દે. મને સુંદર ફોટો પાડવાનો હતી તો તમે ન પાડ્યો.
એવું છે. હા તો ગાઈસ જો આપણે એને જો મસ્ત મજાની છે ને દશામાની સ્થાપના થઈ ગઈ છે. વિડીયો ઘણા ટાઈમથી આવતો નતો એટલે તમને દેખાડી દઉં. જો ઘરે દશામાની સ્થાપના થઈ ગઈ છે. અહીં ક્લાસ દર્શન કરી નાખજો, કમેન્ટમાં લખી નાખજો. હાલો રેડી થઈ ગયા કે વાર છે હજી?
ના, બસ રેડી થઈ ગયા. આપણે રેડી થઈ ગયા, નીકળી.
તમારે આવવાનું છે?
હા, બધા અહીંથી તો ઘરે જાય.
અહીંથી પેલા સીધું ક્યાં જવાનું? સીધલી ઘરે.
હા, ત્યાંથી પછી જઈશું, જાવું.
તો ગાઈસ અહીંથી સીધું જવાનું છે ને મારા બેનના ઘરે, એને દશામાની સ્થાપના કરી હતી, અહીંયા ટૂંકમાં બધા ભેગા થઈને દર્શન કરવા જવાનું છે. પછી એક જગ્યાએ જવાનું છે જમવા જવાનું સંબંધીના ઘરે. એ કન્ટિન્યુ રહો તો જ ખબર પડશે. આ બરોબર જ છે કપડાં તારા સારા સારા.
કપડા નહીં, ફૂલ કાજરી રહી.
ક્યાં દેખાડતા?
જો ફૂલ કાજરી રહી.
આને માથામાં ફૂલ નાખ્યું જો, એ ફૂલ કાચરી.
ફૂલ હુંગીન બધું કરવાનું, ફરાર કરવાનું.
હા શું બ્રેસલેટ ને તારું બ્રેસલેટ ને એવું છે.
મારું.
તો આ હે ને ફૂલ કાચરી રહી છે આજે. બધું છે ને ફૂલ હુંગી હુંગીને જ બધું ખાવાનું. કા
રાત પડી ગઈ એટલે ફૂલે બિચારો લંઘાઈ ગયું.
લંગાઈ ગયું ને હવે તો તુંય લંગાઈ ગયું લાગે. જાગરણ કરવાનું છે કેટલા વાગ્યા લગી?
12 વાગ્યા સુધી.
12 વાગ્યા લગી જાગરણ કરવાનું છે.
આ વેન કરતો જ નીચે જવાનું.
નીચે ગયા હતા.
હા,
આ ટપકા ટપકા તો ફૂલે ફૂલ ટપકા કરી નાખ્યો પણ તમે જો
દશામાનું વ્રત છે ને,
બરોબર.
લાગવું જોઈએ ને વ્રત હાલે.
હા કેટલામું વર હે તારા?
મારે ત્રીજું.
ત્રીજું વર હે ને? ઓય
બેને નીચે જવું છે.
રાજુભાઈ
ઓકે, હારો.
આ હારું. હું હાલે ભાઈ? હું રાજુભાઈ હારું ને? વાહ, મજા મજા. આપણે પાછા ઘણા દીએ ભેગા થયા હો, ઘણા દી વયા ગયા.
બે અઠવાડિયા હોય ગયા.
બે અઠવાડિયા આરામથી ભાઈ.
પછી નૈલાન કીધું,
જમવાનું બાકી છે કે હું?
એમ કરી તો પેલા હવે અહીંયા કણે જ દર્શન
હાલો ભાઈ, અહીંયા જો એકલા દશામાની સ્થાપના થઈ ગઈ છે. હવે Dashama darshan કરી લે એકલા. હાલો હાલો, એ દર્શન કરી લીધા?
હાલો વણવા માંડું તમે બે.
હા, બ્યારો તું કિંજલ હું ભણું.
કર લે, કર લે. હે,
પ્રસાદી દેખી ગયો.
ઓલા પેડાની પ્રસાદી ખાઈ લે તું.
કોની? મને કહેવાય નહીં તો.
પ્રોગ્રામ કેન્સલ થયો. પેલા કીધું પેલા જમી લે પછી જાવ.
હા, પછી
પેલા પ્રોગ્રામ ઊંધો થઈ ગયો હવે. હા, જમવા જમવા વેમાં બાકી છે?
હજી બાકી હો.
બાકી છે. અમે જતા હતા બેન ના ઘરે, કીધું પેલા અહીંયા જતા જાય પછી કીધું જાય.
હા, તે સારું ને પછી માં બે આવી જાય પછી આય મોડું થાય.
એટલે જ ને કીધું પેલા અહીંયા પતાવી નાખી પછી કીધું જાય નિરાયતે.
હા, એ તો સારું, એ સારું કર્યું. પછી મલાઈ મલાઈ ખવાઈ જાય હો અહીંયા.
હારું ભાઈ, હારું.
શાંતિ કયો તમને હું કે અરે હાઈ ક્લાસ
હું હાલે? મોજ તો ગયો ભાઈ, મોજ.
ઘણા ટાઈમે પછી દેખાણા.
ઘણા ટાઈમ એટલે 3-4 મહિના પાકા ભાઈ.
ઓહો, કઈ 4 મહિના ઉપાધિ કરો માં 10-15 દી માં પાછા ભેગા થઈ જાવ.
3-4 મહિના થઈ ગયા ઓછામાં ઓછા.
શું કરો, બ્લોગ બનાવવાનું એટલે કહું
આપડે ઓલો બ્લોક બનાવવાનો પાકો ભાઈ એમ. ભાઈ એને તો બહુ કરી રહ્યો ભાઈ. હવે
તો કયો જો આ છોકરા
ભાઈ તારે ઈ જ કરવાનું છે હવે.
રહેતા નથી.
તારે અમને ઈ દિવસો આવવાના છે ભાઈ.
એ દિવસો આમ ત્યાં આમ ત્યાં આમ લઈને જવાના લ્યો.
ઓહો, એ હારું ભાઈ, હારું.
અરે જો શાંતિ છે.
શું હાલે ભાઈ?
બસ આવું ને આવું.
ક્યાં દેખાતો નતો હમણાં?
બાર મહેમાન આવ્યા હતા તો ઊભો હતો.
હાલો હાલો, તો હું બનાવ્યું, શું જમવાનું?
હાલો હાલો, દેખાડો, આવો આવો.
હાલો હાલો, હાથ ધોઈ લો ભાઈ. હા, થોડાક હાથ ધોઈ નાખો. હાલો મસ્તીના. હાલો તો જો હાઈ ક્લાસ જમવા બેસી ગયા ને. જો જમવામાં ભાઈ શું છે? દાળ હે ભાઈ, તે બનાવી
હા.
આને બનાવી પાંચ દાળ, એક નંબર. આમ જો ભાઈ, ભાઈ ભાઈ કાંઈ ઘટે એમ નહીં હો ભાઈ, એક નંબર હે ભાઈ.
કાંઈ ન ઘટે.
અને બીજું શું છે? આપણા ભાત છે અને બીજું આપણે શું પોઝિશન? ભાખરી, એ ભાખરી ને દાળ હાલે અમે ને.
હવ હવ હવ.
આને બંને કઈ ઘટે જ નહીં.
હા, એની કોઈ દી ન ઘટે.
રેડી રેડી. હાલો, ભાખરી ને દાળ.
કંકોડા.
એ આ કંકોડા આવ્યા, કંકોડા નું હાલે ભાઈ, ઈ નહીં ભાવે.
કંકોડા.
તારે હાલે કંકોડા?
આ ગાંઠિયાનો.
ગાંઠિયાનું શાક એ ફૂલે ફૂલ, બધી બધી વેરાયટી વેરાયટી છે.
સૂકી ભાજી મૂકજે તો.
સૂકી ભાજી છે.
સૂકી ભાજી.
ઓહો, એ ફરારના તો ઢગલા કર્યા, આયા પેડા પડ્યા. ઓહો, ચાલો. હે અલા, આયા પાછા રાય છે ભાઈ.
જીરા રાઈસ.
ઓહો, આ ફૂલે ફૂલ જમવાનું હોય, જમાવટ છે ભાઈ. થોડોક પેલા જમી લઈને તો ફાઇનલી ગાઈસ જો હવે મારા સસરના ત્યાંથી મસ્તીના જમી કરી હવે નીકળી ગયા ને બધાય જો અડધા તો અહીંયા હુઈ ગયા. ક્યાં ગયા? આ બધા હુઈ ગયા હતા. અને આપણે જો ગાડીમાં ગેસ પુરાવા ઉભા રહ્યા હતા, કીધું ગાડીમાં થોડોક ગેસ પુરાવી લઈ. હવે સીધા જાવું બેનના ઘરે, કેમ કે અત્યારે વાગી ગયા છે કેટલા?
9:30 6:45 થઈ ગયું.
9:30 9:45 જેવું થઈ ગયું છે અને હવે બેનના ઘરે જવાનું છે. ત્યાં દશામાના દર્શન કરશું, બે ઘડી થોડીક વાતો કરશું, પછી ભાગશું સીધા ઘરે. હલે બોલ તો કાંઈક સબસ્ક્રાઈબ કરો કહી દે,
કે તો ગયા.
સબસ્ક્રાઈબ કરી નાખો કહી દો. ઓલી હુઈ ગઈ કે શું થયું? આ ધાર્મી ધાર્મી એ
બા બા મામા મામા બા મામા.
શું કરે? હાલો ક્યાં ગયા?
આર્યા બધાય
હાલો ફાઇનલી હે કાંઈ
ફાઇનલી ને ફાઇનલી તમે કયો ઈ
ફાઇનલી પૂગી ગયા છે આપણે. આ ક્લાસ કુમાર નથી,
કુમાર સોમનાથ ગયા,
સોમનાથ ગયા. ઓકે, કુમાર હે નહીં ઘરે, સોમનાથ ગયા હે.
11 વાગે આવશે.
આજ 11 વાગે. ઓકે, આ હું એસપી વેસપી લીધી લાગે બધી. હા
યા દશામાન વરત હે ને એટલે આરતી કરવા થાળ કરવા લીધું.
બરાબર, આ સાઉન્ડ બાઉન્ડ ખર્ચો કર્યો લાગે હો ભાઈ. હલો તો ફાઇનલી જો હવે દશામાના બધા દર્શન કરી લે અહીંયા પણ. જો આ રોહી દર્શન કરી લે તો જાગરણ હે ને,
12 વાગ્યાનું છે ને.
એને જાગરણ હે, પણ એને જાગરણ છે પણ કઈ સમજાતું નથી. 12 વાગ્યા લગી જાગશે કે નીંદર આવે એમ કહે છે.
જાગીશ.
ઓલી ઓલી ઠેલીમાં જો ને, જો ઓલા મુંબઈ કાઢ્યું જો બધું જો.
ઈ એક થેલી ને આ એક ડ્રમ, એ આખું
હા હા, એ
ઓહો એ
રમકડાનું છે.
એક કરી નાખ્યો લે.
રમકડા ઢગલો ભઈ રહ્યો ભાઈ તો.
હાલે જાડુ કીધું.
પીધું આલે પાણી.
લાવો લાવો થોડોક ઠપકો લાવો, લાવો થોડુંક પી લે.
હાલે નહીં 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 એને દે લે. હાલે આરવી માં દીકરો.
હા હા હા,
અરે કીધું તે તાર ઘર જ છે. અને ફૂલ કાતરી છે ને છે.
ફૂલકાતરી છે.
હા,
આમાં તો એમ ન બેહાય.
ફૂલ કાતરી રહી છે, ફૂલ કાતરી.
આ વાહો વળી ને આ બસ એમ બે જા, બસ બસ. આ વાહો વળી. હાલ હાલ પા.
પંજાબી ખાવાનું હોય ને 12 વાગે લાગે જાગરણ પછી 1 વાગે.
હાલ આ બેન પા.
તો ફાઇનલી જીરા મસાલા સોડા આવી ગઈ છે.
એ ફેરા તા કે ન્યા બે કોણ બેઠા
બે બે માં ફેર થાય છે.
ચલો જીરા મસાલા પીધી કે શું હે?
બે માં ફેર થાય છે.
દૂધ પીધું.
ઈ બધા એલચી વાળું દૂધ.
અહીંયા ફરાળ ચાલુ થઈ ગયું.
અહીં ફૂલકાચરી હે,
ફૂલકાતરી નો જો ફરાળે ચેવડો અને દાબા દાબ કરે હોય ને,
ફૂલકાચરી હે.
થોડી આમ
એને ખાવા કેટલું જોઈએ, હાઈન પેડી એનું મન જાણે હો.
ફડાર કરે હે ફડાર.
હા તાર સોડા પીવી હે ભાઈબંધ?
આવા તો જોઈ ને
હે લા સોડા પીવી હે?
અત્યારે નાસ્તા
જોઈ ને. હા,
આલે
આપણે બે પી લે હાલ થોડા થોડી થોડી તો થોડીક અમથી સોડા પી લઈ.
વધી ગયા.
અરે સાયકલ લઈ લેવી હે આપણે?
પપ્પા બોલે, પપ્પા પપ્પા બોલાવે, પપ્પા બોલાવે, જો પપ્પા
હે સાયકલ લઈ લેવી હે?
તો પપ્પા બોલાવે.
બોલાવે, પપ્પા બોલાવે, જો પપ્પા બોલાવે અહીંયા.
અહીંયા જો તો સાયકલ લઈ લેજો. હવે સાયકલ સારી હે.
ખટારો હે ખટારો.
હા એટલે આ બે બે સાયકલ. આ શું તમે આ મંત્રે ચાલુ કરી રાખ શું આ બધી
નથી બેન.
બેન જો હે? હાલા
છોકરા રમાડી છે છોકરા.
બરાબર. આ ડીમાર્ટમાં મળે ઈ બેન જો લાગે નાનકડો ડીમાર્ટમાં ભાઈ હોઈ ગઈ હે.
ડીમાર્ટનું જ છે.
પણ આના હાથમાં જે બ્રેસલેટ પહેર્યો હોય ને નીંદરમાં હે ને તો ચોરે હે.
આમ આમ દાંત કાઢે, દાંત કાઢે, દાંત. મામા આયા, મામા આયા.
હે, બ્રેસલેટ છે ને એનું ફેવરિટ છે અને સવારે બાજીને આવડીએ લઈ લીધું હતું. રેવા દે ને, ઓલી ઉઠશે ખાલી થઈ છો.
ઉઠીને હું તરત ખાલી થાય પપ્પા, એને સ્ટોરી નથી ખબર આપણે શું કરીએ.
આ તો હરવે હરવે ખોલજે પાછી.
એ નીકળતું નથી, કેમ ફિટ કર્યું?
મામન ઘરે ગયો તો,
રેવા દ્યો ભલે.
નથી ખાલું, જવા દે વળી
મામન ઘરે ગયો તો, મામન ઘરે,
નથી નીકળતું.
પા સવાર ભાઈ ઉઠશે ને ઓલી
મામા ઘરે ગયો તો.
તમે કાઢ લેજો પટાવી.
દબદબાટી બોલશે ને કે ઘરમાં.
તમે
હાલો તો ફાઇનલી ગઈ જો બેનના ઘરેથી પણ દર્શન કરીને નીકળી ગયા ને લગભગ 50% લોકો તો નીંદરમાં નીંદરમાં ઢીમ ઢામ થઈ ગયા છે. તો હવે જોઈ સીધું ઘરે જ જવાનું, રસ્તામાં હવે કઈ સ્ટેશન લેવાનું ભાઈ?
નહીં, આજે રહ્યા છે એટલે કઈ ખવાય તો નહીં.
બરોબર, આપણે કઈ સ્ટેશન લેવાનું ભાઈ?
ઈ રહ્યા, આપણે થોડા રહ્યા છે.
નથી લેવાનું કે લેવાનું કઈ સ્ટેશન?
આપણે ના સ્ટેશન કાંઈ નથી લેવાનું. એક છોકરા હોઈ ગયા, એ હું હું છે.
હા, બધા હવે શું છે ભાઈ, વારા બધા બધા છોકરો ઢીમ ઢીમ થઈ ગયા છે.
અરે કઈ ખાતો નહીં.
હા, બે જગ્યાએ દર્શન કરી લીધા છે ને હરી પાછા હવે જોઈએ કે કંઈક જામન થાય તો કાલ પરમથી પાછા એકાદો બ્લોગ શૂટ કરશું મસ્તીનો. ફાઇનલી ગઈ આપણે મસ્ત મજાના જો હવે ઘરે પહોંચી ગયા છે ને હવે થાકીને થઈ ગયા ટેં. હવે જો બધા હવાનું કામ મળી ખિસ્સા ભરવા શું એલા પણ કાંઈક રહ્યા સંભળાવા તો દે કાંઈ.
સબસ્ક્રાઇબ કરજો એમ કે.
હા તો હુઈ જવાનું ને આપણે સીધું હવે.
હોઈશું જ ને 12 વાગ્યા.
આને જો આને જાગરણ છે ને
હું જાગીશ.
તો ગાય અત્યારે વાગ્યા છે સાંજના 11:30 અને આને હે ને આજે અડધી કલાક જાગવાનું છે, અડધી કલાક જાગે એટલે એનું જાગરણ થાય પૂરું. પછી 12 વાગે હું જમીશ તું?
લીધું હે શાક, જીરા રાઈસ.
બરોબર, ઓકે. આપણે ટીમ અહીંયા અહીંયા જો મારા મમ્મીની બધા છે ને હવે દીવામાં દિવેલ પૂરે છે, એટલે કે આખી રાત ધીમો આખો વ્યવસ્થિત હાલે દીવો, બરોબર ને?
હા, ગયા તા તો પૂર્યું તું, પાછું પૂર દે એટલે આખી રાત હાલે.
બરોબર હાલે હોવાનું છે હલામ ઘરમાં કરે. તો ચાલો મિત્રો, હવે એને મસ્ત મજાના અમે હાઈ ક્લાસ બધા એને આરામથી સૂઈ જાય. વિડીયો તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો થોડાક ઓછા આવે છે હમણાં, કેમ કે હમણાં બીજી ચેનલમાં થોડુંક આપણે એમાં બધા પૈડા આડે આવરા એટલે. પણ ચાલો મળીએ પાછા આપણે નવા આવવામાં એના મસ્ત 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 બ્લોગમાં. અત્યારે બધાને ટાટા, બાય બાય, બાય બાય.